મન હરણ માં meldi, સંકટ હરણ દિન રાત, જગત હરણ માં જોગણી, તારું પૂજન કરું પ્રભાત. માન પાન આપે તું meldi, તારું પૂજન કરું પ્રભાત. હલકટી હાકલ કરી નવે ખંડ કરતી નાદ, સમરે દેતી સાદ મહામાયા તું માડી meldi. વાટે ઘાટે ને વગડે વેરી હરજો વિદાય, સંકટ સમયે સહાયતા કરજો માં માઈ માતુ meldi. ખેલજો ખાંડાની ધાર, દુશ્મન હરજો દૂર, ભરોસો છે માં ભરપૂર મહામાયા માતુ meldi. ડાયરે મેળાવે દયા કરી માતાજી કરજો મહેર, કરગર કરું છું આપને મહામાયા માતુ meldi. દાસ ઉપર દયા કરી માતાજી હરજો મહેર, જીભમાં આપશો નહીં ઝેર મહામાયા તું meldi. હું છું અંધ અજાણ ભૂંડા ગામમાં બળેલ, તમે સૂરજમાંથી પ્રગટેલા સર્જેલ મહામાયાનું meldi. દયા કરજો દાસ ઉપર, યાદ કરું એક ઘડી, સમરે હરજો સહાય મહામાયાનું meldi. મેલી મેલા ન ખાય ટકે નહીં એક ઘડી, દૈત્યોનો વાળો દાટ મહામાયા તું meldi. અજ ઉપર અસવારી હાથે ત્રિશૂળ તલવાર, ખૂનની ખળખળ ધાર મહામાયા તું meldi. સુર આંબાની સર્જેલ કડીના કાંગરાવાળી, ખાતે ભરતા ખપ્પર વાઘેશ્વરી વીસ ભુજાળી. ત્રણ ભુવનમાં તેજ તમે તને જપતા મળે સુર અંબાની સર્જેલ મહામાઈ એક જ meldi નહીં જેલડી. આમણ અણધડ અજાણને રસ્તે ચડાવજે meldi, સુર અંબાની સર્જેલ મહામાયા તું meldi. મુજ દુખી પર દયા કરી મહેર કરજો માં હર ઘડી, સુર અંબાની સર્જેલ મહામાડી તું meldi. બારોટ ચારણને ભાળ સેવક સમરે છે હર ઘડી, મેળાવે દેજો માન મહેર હરજો માડી meldi. શત્રુને સંહારજો માત આપજો સુખની ઘડી, છું બુધો બુદ્ધિહીન મહેર હરજો માડી meldi. શક્તિના શેષક નામ જુગે જુગ વરસાવે જડી, કરું હરિ સોના દાસ જેઠા બાવ મહેર જો માત meldi. જય મા masani meldi માં.